ખેડૂત મિત્રો, આજે આપણે ડેડિયાપાડા તાલુકામાં આવેલું આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે પ્રાકૃતિક કૃષિ થઈ રહી છે એમાં ખાસ કરીને આજે સુરતી પાપડી છે અને દેશી રીંગણ છે, સાથે હળદરનો પાક છે, આંબા કલમ છે, ચીકુ છે, પપૈયા છે, નાળિયેરી છે. આ બધા પાકો જે આ અહીંયા બધા આપણે જોઈ શકીએ છીએ. બે વર્ષ પહેલાં અમે અહીંયા જ્યારે આંબા કલમનું વાવેતર કરેલું, નાળિયેરીનું વાવેતર કરેલું અને તેની સાથે સાથે અહીંયા આ જે ખેતરના જે માલિક પટેલ જેઓ ઘનશ્યામ ટ્રાન્સપોર્ટિંગનું કામ સંભાળે છે અને એઓના અહીંયા સંનિષ્ઠ પ્રયત્નથી આ જે સાડા ચાર એકર જેવી જમીન છે એની અંદર ઓર્ગેનિક હળદર બનાવવામાં આવી છે, આ પાપડી બનાવવામાં આવી છે અને રીંગણ બનાવવામાં આવ્યા છે. આ તમામ વસ્તુઓ અહીં જોઈ શકીએ છીએ આપણે કે સરસ મજાનું એનું જે ફલિનીકરણ આપણે જોઈ શકીએ છીએ, પતંગિયા અને મધમાખીનું આવન જાવન જોઈ શકીએ છીએ. આ હળદરનું વાવેતર કરવામાં આવેલું છે. ચાર બાય એકના અંતરે ડ્રીપ ઇરિગેશનની સાથે વ્યવસ્થા કરવામાં આવી છે અને આ જે હળદરનું વાવેતર કરવામાં આવ્યું છે એમાં કોઈપણ જાતનું કેમિકલ, રાસાયણિક ખાતર કે કોઈ દવા વાપરવામાં આવી નથી. માત્ર ને માત્ર ગોબર, ગૌમૂત્ર અને તેમાંથી બનતી દવાઓ જ વાપરવામાં આવી છે અને એના દ્વારા સુંદર પરિણામ એવો લઈ શક્યા છે. અત્યારે એમનો પાક આ સરસ મજાનો લહેરાઈ રહ્યો છે અને આપણી વચ્ચે આ દેખાય છે. પ્રદેશની આ જે હાડમોરમવાળી જમીનમાં એમણે બે વર્ષ પહેલાં જ્યારે આંબા કલમ લગાવી ત્યારથી અત્યાર સુધી એનો આ ગ્રોથ આપણે સુંદર મજાનો સરસ જોઈ શકીએ છીએ. એમણે આંબા કલમ છે, નાળિયેરી છે, લીંબુની કલમ પણ અહીં વાવી છે. રામકિશોરભાઈ પટેલની સંકલ્પના એવી હતી કે મારી વાડીમાં કોઈ પણ વ્યક્તિ ફરવા માટે આવે તો દર સિઝને એમને કોઈને કોઈ એક ફ્રૂટ ખાવા મળે, તો એ હેતુથી એમણે અહીંયા પપૈયા છે, ચીકુ છે, એપલ બોર છે, વિવિધ વસ્તુઓ જે ઉગાડવામાં આવી છે. અલ્ટ્રા હાઈડેન્ટિસી પ્લાન્ટ મુજબ આની અંદર વાવેતર કરવામાં આવેલું છે. આઠ બાય આઠે આ કલમો વાવવામાં આવેલી છે, સાથે સાથે ચીકુ છે, આ વન કેજી જમરૂખ છે, પપૈયા છે, એપલ બોર છે, દાડમ છે, સીતાફળ છે. આ વિવિધ પ્રકારના ફળોનું અહીંયા વાવેતર કરવામાં આવેલું છે. આમલી, ઓસ્ટ્રેલિયન આમલી પણ અહીંયા રોપવામાં આવેલી છે. તો આ રીતે આ હાડમુરમવાળી પાકા પથ્થરવાળી જેવી જગ્યા પર આ રીતે આ વૃક્ષારોપણ થયું અને આજે સરસ મજાનું આ નંદનવન બની રહ્યું છે.